જાફરાબાદ દરિયાઈ પંથકના ખેડૂતો બન્યા નોધારા. મગફળી અને ડુંગળીના પાક નિષ્ફળ જતા ખેડૂતોના ધૈર્યની કસોટીનો સમય શરૂ થયો છે. દેણું કરીને ઉગાડેલા પાક નષ્ટ થતા ખેડૂતોમાં ભારે નિરાશા ફેલાઈ છે. નમસ્કાર, આપનું સ્વાગત છે BS9 TV news ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. જાફરાબાદ તાલુકાના મોટા માણસા ગામે અહીંના ખેડૂતોને આ વર્ષે વરસાદની અનિશ્ચિતતા અને કમોસમી વરસાદના કારણે પાકમાં ભારે નુકસાન સહન કરવું પડી રહ્યું છે. ખેડૂતો કહે છે કે મગફળીના પાથરા પલળી ગયા છે, ઉપજ મળશે નહીં અને હવે દેણા ચૂકવવાની સ્થિતિ રહી નથી. તેને કારણે કેટલાક ખેડૂતો હવે વિરોધ સ્વરૂપે પોતાના પાકને સળગાવી રહ્યા છે. મોટા માણસા, નાની ધારી અને આંબરડી ગામે ખેડૂતો મગફળીના પાથરા સળગાવતા નજરે પડે છે. ત્યારે એક નજર કરીએ એ ખેડૂતોની સ્થિતિ ઉપર અને ખેડૂતો શું કહી રહ્યા છે તે જાણીએ.
અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના મોટા માણસા ગામે મનુભાઈ જોગાણીની વાડીએ આ માંડવી વરસાદમાં આવી ગયેલી છે. માવઠામાં 16 વીઘાની માંડવી છે. આની પહેલાં આમાં ડુંગળી હતી, એ ડુંગળી પલ્લી ગયેલી છે. હવે આ ભરોટા કર્યા ને એને કાઢવાનો ખર્ચો 40-50 હજાર રૂપિયા થાય એમ છે, એટલે પછી હળગાવવાનું નક્કી કર્યું. હવે ખેડૂને શું કરવું એ કાંઈ ખબર પડતી નથી.
મારું નામ શૈલેષભાઈ મનુભાઈ જોગાણી, ગામ મોટા માણસા, તાલુકો જાફરાબાદ, જિલ્લો અમરેલી. આજે મેં મારા ખેતરમાં 16 વીઘાની માંડવી વાવેલી છે. એમાં મેં 1.5થી 2 લાખ રૂપિયાનો ખર્ચો કરેલ છે અને જે પાક મારે સંપૂર્ણપણે આજે વરસાદથી નુકસાન થયેલ છે, તો એના માટે મારે આ અત્યારે પાથરા મેં હળગાવેલા છે, પણ એ હળગતા નથી અને એના માટે જે કાઢવાનો ખર્ચો મારે અલગથી થાય એમ છે. તેમ છતાં મારે અત્યારે માલઢોર માટે નીણ નથી. અમે તો અમારું પેટ ગુજરાન કરી લઈશું, પણ જે માલ છે, પશુ છે, તે એના માટે અમારે શું કરવાનું? એટલે જો આ સરકારને તમે સહાય આપો આપો એમ કરો છો, પણ હજી આપતા નથી, તો એના માટે અમારે ક્યાં સુધી ઓલું કરવાનું? બરોબર? તો એના માટે શું કરવું?
આ વાડી મનુભાઈ નાગજીભાઈ જોગાણીની છે, મોટા માણસાની, અને 16 વીઘાની માંડવી હતી. આ ભાઈને 16 વીઘાની માંડવી હતી અને બધા પાથરા પડ્યા હતા. ટોટલ પાથરા અમારા મોટા માણસા કે જાફરાબાદ તાલુકાની ઓછામાં ઓછો 10 થી 12 ઇંચ વરસાદ પડેલો હોય, તેથી 16 16 વીઘાના પાથરા સંપૂર્ણપણે હળી ગયેલ હોય. કાલે આ ભાઈએ, આ ખેડૂએ બકરા ને ભેહું ને ગાવું ને બધું ધન ને એવું લાવ્યા હતા, એ એને કાંઈ ન ખાધું. આજે એ લોકો હળગાવવા આવ્યા તો અંદરથી બધું ગારા જેવું છે, હળગતું નથી, તો હળગાવ્યા છે પાથરા.
બરોબર? એટલે આ ખેડૂતને લાખો રૂપિયાનું નુકસાન છે. આ ભાઈને નુકસાન તો છે જ, પ્લસ એની ઘરે માલ ઢોર હોય એના માટે પશુનો સારો એક પણ રૂપિયાનો સારો એની પાસે એક જરીકે નથી રહ્યો, બધો પલળી ગયો છે. તો સરકાર આજકાલ પેકેજનું જાહેર કરવાનું કહે છે, દેવા માફીનું કહે છે, તો આ સંપૂર્ણ દેવા માફી કરવી જોઈએ સરકારને, તો જ આ ખેડૂત નો ઉદ્ધાર થાય એમ છે. નકર ખેડૂતને આત્મહત્યા કરવા સિવાયનો કોઈ બીજો રસ્તો જ નથી. હવે આ 16 વીઘાની જમીનમાંથી 1 રૂપિયાનું ઉત્પાદન ખેડૂતને ન હોય તો આને સણ્યા વાવવા ગમે બીજો ઉત્પાદન હેનો વાવવું? હવે આ ભાઈને ખેતી હમી કરવામાં 20-25 હજાર રૂપિયા જોઈએ, 50,000 રૂપિયાનું બિયારણ જોઈએ, 50-25 હજારનું ખાતર જોઈએ, આ ક્યાંથી લાવવું? તેથી આ મારી એવી નમ્ર અરજ છે કે સરકાર સંપૂર્ણ દેવા માફી કરે જેમ બને વહેલા, તો ખેડૂત આમાંથી ઉજરે, એની સિવાય કોઈ રસ્તો નથી ખેડૂત પાસે.
કેટલાક સ્થળોએ તો ટ્રેક્ટર ફેરવી પાક નષ્ટ કરવાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. ડુંગળીના ખેતરોમાં પશુઓને ખુલ્લા મૂકવાની સ્થિતિ પણ સર્જાઈ છે. ગામમાં મોટા ભાગના ખેડૂતો આ મુશ્કેલીમાં છે. ખેતરમાં ભારે કમોસમી વરસાદના કારણે મગફળી અને ડુંગળી બંને પાક બગડ્યા છે. સરકાર તાત્કાલિક રાહત જાહેર કરે તેવી માંગણી ગામ લોકો કરી રહ્યા છે. ખેડૂતોની આ સ્થિતિ હવે માત્ર ખેડૂતોની સમસ્યા નથી રહી, પણ આ વિસ્તારના અર્થતંત્ર માટે પણ મોટો ઝટકો છે. હવે જોવાનું એ રહેશે કે સરકાર આ દેણા માફી અને વીમા સહાય અંગે કેટલું તાત્કાલિક પગલું લે છે. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ચૂકશો નહીં. બાકી અવનવી અપડેટ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news.